મિત્રો, તમે જોઈ શકો છો કે સરકારી તંત્ર કેટલું નિષ્ફળ નીવડ્યું છે. મનુષ્ય જાત વહેલી સવારેથી ઉઠીને સાંજે સૂઈ જાય ત્યાં સુધી ટેક્સ ભરે છે. તેમાં ઘરવેરો હોય, રોડ ટેક્સ વેરો હોય, દીવાબત્તી વેરો હોય કે અન્ય કોઈ પણ પ્રકારના ગુડ્સ ટેક્સ હોય, જેમાં કોઈ પણ ચીજવસ્તુઓ ભરે તો તેમાં જીએસટી કાપવામાં આવે છે. આખું વર્ષ ટેક્સની માયાજાળમાં ફસાયેલો હોય છે. ત્યારે હવે તમે જોઈ શકો છો કે ગુજરાતના અનેક રસ્તાઓ ઉપર ઠેર ઠેર ખાબોચિયા, ઠેર ઠેર ખાડા અને ઠેર ઠેર ગંદકીનું સામ્રાજ્ય જોવા મળી રહ્યું છે. અને અત્યારે જ્યારે ખાડાના કારણે અનેક વ્યક્તિઓ મૃત્યુને પણ પામે છે, ત્યારે તંત્ર દ્વારા આંખ ખોલવામાં આવતી નથી, ફક્ત પૈસા ઉઘરાવવાનો ધંધો કરવામાં આવે છે. બીજી તરફ ગંદકીની વાત કરીએ તો ઠેર ઠેર ગંદકીનું સામ્રાજ્ય સર્જાયું છે, જેમાં પાલિકા તંત્ર હોય અને પ્રજાનો બંનેનો વાંક છે. પાલિકા તંત્ર દ્વારા કચરો ઉઘરાવવામાં આવે છે, પરંતુ જનતાને અમુક ટેવ પડી ગઈ છે કે રોડ રસ્તા ઉપર ગંદકી કરવી, અને પાલિકાનો પણ એટલો જ વાંક છે કે ઠેર ઠેર ડસ્ટબિનો મોટી ન હોવાને કારણે લોકો ગમે ત્યાં કચરો નાખી રહ્યા છે. તો મિત્રો, દરેકનો વાંક છે, પરંતુ આ ગંદકીને કારણે માખી અને મચ્છર સર્જાય છે અને ભયંકર રોગચાળો ફેલી ઉઠે છે, જેમાં ડેન્ગ્યુ સહિત અનેક રોગચાળો થાય છે અને લોકો મોતને ભેટી રહ્યા છે. બીજી તરફ મિત્રો, વીજ તંત્રની પણ એટલી પોલમ પોલ છે. તમે ચોમાસામાં જોઈ શકો છો કે મોટી ડીપી હોય કે વીજ થાંભલા હોય, તેની ઉપર લીલી વનસ્પતિઓ છે કે ઉપર હાઈ ટેન્શન લાઇનને પણ અડી જાય ત્યાં સુધી ઉગેલી હોય છે, પરંતુ તંત્ર દ્વારા તે ખસેડવામાં નહીં આવતા વરસાદ જ્યારે પડે ત્યારે આ લીલી વનસ્પતિ મારફતે તે જે વીજ કરંટ છે નીચે ઉતરે છે, જેમાં પશુઓ અને મનુષ્ય પણ મૃત્યુ પામે છે. ત્યારે હવે બીજી તરફ તમે જોઈ શકો છો કે ગુજરાતના અનેક વિસ્તારમાં મુખ્ય રોડ હોય કે જ્યાં રોડની અવર જવર હોય, જેમાં ટુ વે રોડ હોય છે, જેમાં એક સાઈડના રોડમાં ખાડા પડી જવાથી તંત્ર દ્વારા ખાડા નહીં પૂરવાના બદલે ત્યાં પોલીસનું બેરિકેડ લગાવી દેવામાં આવ્યું છે અને રસ્તો બ્લોક કરી દેવામાં આવ્યો છે. તેમને એમ પણ થતું નથી કે આપણે ખાડા પૂરીએ. અત્યારે તમે જોઈ શકો છો, એક જ સાઈડનો રસ્તો ચાલુ છે, જેમાં ટુ વેના માધ્યમથી લોકો જઈ રહ્યા છે, તો ભયંકર અકસ્માત સર્જાય તો તેની જવાબદારી કોની રહે છે? તો મિત્રો, વિડીયોને અન્યમાં શેર કરજો, જેથી જાહેર જનતા પણ જાણી શકે કે તમારા ટેક્સના પૈસા ક્યાં વેડફાઈ રહ્યા છે. તો ચાલો મિત્રો, ફરીથી એક નવી વાત લઈને મળતા રહીશો, ત્યાં સુધી અમને રજા આપશો. નમસ્તે.